માડી તારા એવા કેટલાક રે એ જન્મની કમાયું રે નંદરાણી તારા આંગણા રે. માડી તારા કેટલાક રે જન્મની આ કમાયું એ નંદરાણી તારા આંગણા રે. ઊભી છે અજાણી નારી ઇન્દ્રાણી લોભાણી રે, ઊભી છે અજાણી નારી ઇન્દ્રાણી લોભાણી રે. એ જ એની દીઠે રે એ સાસુની કરે ઉઘરાણી રે નંદરાણી તારા આંગણા રે, આંગણા રે.
Positive સફરમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણા જે કાર્યક્રમના મહેમાન છે લાલજીભાઈ ચૌહાણ, કે તેઓ એક ગાયક કલાકાર છે, તો તેમની સંઘર્ષ કહાની, તેઓ કઈ રીતે આગળ વધ્યા અને અત્યારે હાલમાં તે કઈ રીતે આગળ વધી રહ્યા છે તેની સંપૂર્ણ વાત કરવાની છે. તો સૌથી પહેલાં લાલજીભાઈ, તમારું અમારી આ ચેનલમાં સ્વાગત છે કે આ કાર્યક્રમની અંદર, અને સૌથી પહેલાં લાલજીભાઈને આપણે જણાવીએ કે તમારો ટૂંકમાં પરિચય અમને આપી દો.
સૌથી પહેલાં તો હું તમારું સ્વાગત કરું છું, કારણ કે તમે મારા આંગણે આવ્યા છો અને આજ આ ઇન્ટરવ્યૂનો માહોલ બન્યો. મારું નામ લાલજીભાઈ ચૌહાણ, મારું ગામ લોંગડી, તા મહુવો, જી ભાવનગર.
તો સૌથી પહેલાં કે લાલજીભાઈએ તેમનો ટૂંકમાં પરિચય આપી દીધો છે, બરાબર. તો હવે તેમણે જે ગાયક કલાકાર તરીકેની તેની જે ઓળખ છે અત્યારે આ મોહલ્લાની અંદર બની ગઈ છે અને એક મોટા કલાકાર બને તેવી અમને એમાં આશા દેખાય છે. તેના જે રહેલી શક્તિઓ છે તેનામાં રહેલી એ બહાર લાવવાની કોશિશ અમે પણ કરી રહ્યા છીએ. લોકો સમક્ષ રજૂઆત કરવા માટે અને લોકો સમક્ષ એ કલાકારને રજૂ કરવા એ આપણી સૌની ફરજ છે. તો લાલજીભાઈ, સૌથી પહેલાં તમે આમ ગાવાની શરૂઆત ક્યારથી, આમ કેટલા સમય પહેલાં કરેલી?
આમ તો ગાવાની શરૂઆત પ્રાથમિક ધોરણમાંથી જ કરેલી, કવિતાને એવું ગાતો હું.
તો તમે શરૂઆતમાં એવી કોઈ પંક્તિ ગાયેલી હોય કે જેનાથી તમને આમ નામના મળી હોય કે તમને એવું લાગ્યું હોય કે હું કલાકાર બની શકીશ, એવી કઈ પંક્તિ?
એ પ્રાથમિકમાં જ ગાયેલી કવિતા આપણે જે આવતી મીઠા મધુર ને મીઠા મેહુલા.
તો એક પંક્તિ ગાઈ નાખો એટલે દર્શક મિત્રોને પણ થોડી મજા આવે.
એવા મીઠા હે મધુને મીઠા મેં હું લારે લોલ, એથી મીઠી સે મોરી માત રે આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હે આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
સરસ લાલજીભાઈ, તમે સરસ મજાની પંક્તિ સંભળાવી. હવે તમે આમ શિક્ષણ કેટલું આમ કેટલું ભણેલા છો તમે?
હું સાત ધોરણ સુધી અભ્યાસ કર્યો. મેં
તો આગળ ભણવાના સંજોગો આમ કેવા, કોઈ પ્રોબ્લેમ?
પ્રોબ્લેમ તો આમ પહેલેથી મને આમ ભણવામાં એટલો બધો રસ જ નહોતો.
મતલબમાં એક કલાકાર તરીકે આમ ગાવામાં રુચિ હતી, પણ આમ ભણવા બાબતે થોડીક અરુચિ.
હા હા, ભણવા બાબતમાં અરુચિ હતી.
તો કહી શકાય ને કે એક ગામડાની અંદર રહી અને સાત ધોરણ ભણેલા કલાકારની આપણે કહાની જાણવાની છે. તો તમે જ્યારે પ્રાથમિકમાં ભણતા ત્યારે તમે જે આ પંક્તિ સંભળાવી, તો ત્યારે તમારા શિક્ષકોનો પ્રતિભાવ આમ કેવો રહેતો કે ભાઈ તમે કલાકાર બનશો એવું શિક્ષકોએ જણાવેલું, કે તમારા ફેમિલીમાંથી કોઈ આમ તમારો જે કહી શકાય ને કે આપણી જે ગાવાની શક્તિઓ રહેલી હોય એને બહાર લાવનાર એકાદ કોઈ વ્યક્તિ હોય કે જે આપણા ગુરુજી તરીકે આપણે જેને માનતા હોય કે આપણે આ વ્યક્તિએ જો આપણને આ સલાહ ન આપી હોત તો આપણે આ જગ્યાએ ન પહોંચ્યો હોત, એવી કોઈ વ્યક્તિ હોય તો એની આપણે યાદી કરીએ.
એવી વ્યક્તિ વલ્લભભાઈ મિસ્ત્રી છે, તેમને હું મારા ગુરુ તરીકે માનું છું. તેમને મને હાર્યુમ હાર્મોનિયમ પણ શીખવાડેલું અને નાના મોટા પ્રોગ્રામ હોય તો એ મને આ સાથે લઈ જાય.
તો જે તમારા ગુરુજી છે કે તેણે તમારામાં રહેલી જે શક્તિઓ છે તેને બહાર લાવવાની કોશિશ કરી, ત્યાર પછી તમે આજુબાજુના આમ નાના મોટા પ્રોગ્રામ પણ આજુબાજુમાં કર્યા છે અને ત્યાર પછી તમને જે ખ્યાતિ મળી હોય તો એનો પણ આમ કહી શકાય કે તમારા જીવનમાં ઘણો બધો ફાળો છે.
હમ હા હા હા
સાથે સાથે તમારા ફેમિલીનો સપોર્ટ પણ એટલો જ મહત્વનો હોય. તો અત્યારે સૌથી પહેલાં તો તમારા ફેમિલીમાં કોણ કોણ છે તેની થોડીક વાતો કરીએ.
હા. મારા બાપુજી છે, મારા બા છે, મારા પત્ની છે, એક છોકરો છે, એક છોકરી છે.
તો સૌથી પહેલાં તો આમ તમારું જે લગ્ન થયા તે પહેલાં તમે આમ ગાયક કલાકાર હતા અને ત્યાર પછીનો જે અત્યારનો સમયગાળો છે એમાં તમારા પત્નીનો કેવો સપોર્ટ આમ તમને કલાકાર તરીકે સપોર્ટ કરવામાં?
હા, સપોર્ટ તો ઘણો છે.
તો કહી શકાય ને કે ફેમિલીમાંથી સપોર્ટ હોય તો જ કોઈ પણ વ્યક્તિ આગળ વધી શકે. તો લાલજીભાઈ અત્યારે આગળ વધી રહ્યા છે. લાલજીભાઈને આપણે પૂછીએ કે તમે આજુબાજુમાં આમ નાના મોટા સ્ટેજ પ્રોગ્રામ કે કોઈ પ્રસંગોમાં તમે જાઓ છો કલાકારોની સાથે ગાયક કલાકાર તરીકે કે નહીં?
હા, જાય છે. નાના મોટા પ્રોગ્રામ હોય ના તમામ જગ્યાએ, ઘણી જગ્યાએ જાય છે, ગામડામાં અડખે પડખે.
અને લાલજીભાઈએ અત્યારે ખાસ કરીને એક સરસ મજાનું આલ્બમ સોંગ બનાવેલું છે, તો એ તમે સોંગ ક્યાં શૂટિંગ કરેલું છે, કયા સ્થળ ઉપર ને કયા કયું સોંગ છે એની થોડીક વાતો કરો.
ચોટીલાવાળી ચામુંડ માડી, એમનું શૂટિંગ ઊંચા કોટડા કરેલું, પછી ચોટીલા પણ કરેલું અને નીચાગઢ કોટડા પણ કરેલું, જ્યાં અમારો મઠ છે માતાજીનો, કુળદેવીનો.
તો તમે જે સોંગનું શૂટિંગ કર્યું, આલ્બમ સોંગ, એની પંક્તિ થઈ જાય હવે.
હમ. હે પરગટ પર સાળી ગઢ ચોટીલા વાળી, હું જાવ વારી વારી રે ચામુંડ માડી, હું જાવ વારી વારી રે ચામુંડ માડી, દેવ ખરી તું દયાળી માં ચોટીલા વાળી રે ચામુંડ માડી.
તો લાલજીભાઈ, તમે જે આ સોંગનું શૂટિંગ કર્યું તે આમ અત્યારે કોઈ દર્શક મિત્રોને જોવું હોય તો કઈ ચેનલ ઉપર ઉપલબ્ધ હશે?
હા, ઈ શિવમ સ્ટુડિયો લોંગડી તેમાં ઉપલબ્ધ છે.
તો હવે વાત કરીએ કે અત્યારે તમે સોંગ ગાવામાં મતલબમાં કલાકાર તરીકે પણ તમે જાઓ છો, તો સાઈડમાં આમ આ તમારો એક કલાકાર તરીકેનો તમારો બિઝનેસ છે કે બીજું કોઈ સાથે ધંધો કંઈ કરો છો એની થોડીક?
હા, નહીં, હું હીરા હીરા કહું છું, હીરા છે.
મુખ્ય ધંધો તમારો હીરા છે અને સાઈડમાં તમે આ એક ગાયક કલાકાર તરીકે પ્રસંગોપાત તમે બધે જવાનું થાય ને ત્યાં જાઓ છો.
આ હા, જાઓ.
તો આજુબાજુમાંથી કોઈ પણ મિત્રો જોતા હોય વિડીયો તો ખાસ કરીને ભાઈ લાલજીભાઈને કાંઈ પ્રોગ્રામમાં તમારે ગીત ગવરાવવા માટે બોલાવવા હોય તો તમે જઈ શકો કે આમ કોઈ આજુબાજુ?
આ હા, જઈ શકું.
તો કહી શકાય કે આપણે નજીકમાં ભગુડા ધામ મા મોગલનું ધામ છે અને નજીકમાં લોંગડી ગામ છે, ત્યાં એક સારા એવા કલાકાર અત્યારે ઉગતા કલાકાર કહી શકાય કે અત્યારે તેઓ આગળ વધી રહ્યા છે. તેનામાં જે કાંઈ ગાવાની શક્તિ છે તે લોકો સમક્ષ પીરસી રહ્યા છે. ત્યારે વધુ આપણે વાત કરીશું કે હવે આગળ તમારે આમ આગળ વધવાની ઈચ્છા આમાં કેવી છે આમ?
જો કે એ તો ઈશ્વર આધીન છે, આ બધું પબ્લિકની આધીન છે.
હા, એ તો પબ્લિક આપણ
મારથી થાતી મહેનત હું કરું છું અને પહેલેથી જ મારે ગાવાનો રસ છે.
તો આમ
ભજન ગાઓ, પછી અહીંયા અમારે ગામમાં નવરાત્રિ ઉજવી તો એ માતાજીના ગુણગાન જે કાંઈ ગાઈ.
આમ તમે નવરાત્રિમાં કોઈ પાત્ર ભજવતા હોય તો એવી કઈ વાત શેર કરો.
હા હા, નવરાત્રિમાં પાત્ર હું લેડીઝ ભજવું છું, લેડીઝનું સ્ત્રી સ્ત્રી પાત્ર.
એટલે કોમેડી ટાઈપ કે આમ કે કોઈ પણ સ્ત્રી પાત્ર?
હા, કોઈ પણ સ્ત્રી પાત્ર.
અને બીજી આપણે વાત કરીએ તો ખાસ કરીને નવરાત્રિ દરમિયાન તેઓ ગરબા કે વગેરે ગાવા માટે પણ જાઓ છો.
હા હા હા
અને હવે આગળ કોઈ તમારે આલ્બમ સોંગ બનાવવાની અત્યારે કાંઈ તૈયારી ખરી કે નહીં?
હા, ત્યારી છે જ તે આલ્બમ એક બનાવવાનો છે.
તો લાલજીભાઈ અત્યારે આગળ વધી રહ્યા છે, તે કઈ રીતે આગળ વધ્યા તે પણ આપણને વાત કરી છે.
તો ખાસ કરીને તેઓ અત્યારે ધીમે ધીમે જે પોતાની પ્રગતિ કરી રહ્યા છે અને આપણને જે કાંઈ સૂર સંભળાવી રહ્યા છે, તો આપણે જે સરસ મજાની વાત કરી અને આગળ આપણે લાલજીભાઈને એ પણ પૂછવાનું છે કે અત્યારે ખાસ કરીને તમારી યુટ્યુબની અંદર ચેનલ છે કે નહીં, તો એનું પણ નામ તમે દર્શક મિત્રોને જણાવશો.
જય મા અંબે યુટ્યુબ ચેનલ છે મારી પોતાની છે.
એ તમારી પોતાની યુટ્યુબ ચેનલ. અને ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં તમારી કોઈ આઈડી ચેનલ એવું કંઈ કે હજી માત્ર
ઇન્સ્ટાગ્રામમાં તો છે, એ મારા ખુદના નામનું જ છે, લાલજીભાઈ ચૌહાણ ઇન્સ્ટાગ્રામમાં છે.
લાલજીભાઈ ચૌહાણ? તો લાલજીભાઈ આપણને એના જે જીવન સંઘર્ષની ઘણી બધી વાતો કરી, કલાકાર કઈ રીતે બન્યા તેની પણ વાતો કરી. ખાસ કરીને આપણા ગુજરાતની અંદર ઘણી બધી એવી વ્યક્તિ છે કે જે કલાકારોને આગળ લાવવા માટે કાર્ય કરે છે. ખાસ કરીને દિનેશભાઈ સિંધવ કે જેઓ ગાયકોની ગોત ચલાવી રહ્યા છે. તો આ ભાઈ અત્યારે આગળ વધી રહ્યા છે અને લોકોને વિનંતી કે એટલો સપોર્ટ કરો કે દિનેશભાઈ સિંધવ સુધી આ વાત પહોંચે અને એક કલાકાર તરીકે તેઓ અનેક ઇન્ટરવ્યૂ રજૂ કરે અને પોતાના ગીતો રજૂ કરે તેવી આપણે આશા રાખીએ છીએ અને બધાને વાત કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. તો અંતમાં હજી લાલજીભાઈ એક સરસ મજાની પંક્તિ સંભળાવી દે.
હા, ઇન્દ્ર ભારતી બાપુએ એક સરસ મજાની રચના કરેલી છે. આમ તો કવિઓએ ઘણાએ માતા વિશે ઘણું ઘણી પંક્તિઓ લખી, પણ આ ઇન્દ્ર ભારતી બાપુએ બાપુજી માટે કંઈક લખેલું છે. એવો ઘેરો હે વડલો ને ઘેરી સાયડી રેલો, ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે મીઠો, એવો મીઠો સાઈડો છે મારા બાપનો રે લોલ. એવા આંગળી પકડી બજારુમાં હાલતા રે લોલ, સાલ્યો હું કાંઈ ડગુ મગુ સાલ રે મીઠો સાઈડો છે મારા બાપનો રે લોલ.
ખરું. તો લાલજીભાઈ હાર્મોનિયમ પણ વગાડે છે અને હાર્મોનિયમ સાથે તેઓ એક પંક્તિ આપણને સંભળાવે તો મજા આવી જાય.
હા, દરિયાવર એત દુલારી, નમીએ તને હિંદની નારી, હિંમત તોય નો હારી, નમીએ તને હિન્દની નારી. આ જન્મો બાળક બાઈજી જાય સાસો શિશિવરા. એ જગ આખામાં દૂધનો ડંકો, જગ આખામાં તારા દૂધનો ડંકો, આજે યવન સંભારે યાદ વખત પર તક પે ભારી. નમીએ તને હિન્દની નારી, હિંમત કોઈ દીનો હારી. નમીએ તને હિન્દની નારી.
તો લાલજીભાઈ, તમે સરસ મજાનું હાર્મોનિયમ પણ વગાડી શકો છો. તો હાર્મોનિયમ તમે શીખેલા છો કે કુદરતી બક્ષિસ?
નહીં, મને શીખવાડેલી છે. પછી તો ખુદ આપણામાં થોડુંક હોવું જોઈએ.
હા, કહી શકાય ને કે કુદરતે જે બક્ષેલી આપણને બક્ષિસ છે એ પણ આમાં કામ લાગે. હાર્મોનિયમ વગાડતા વગાડતા સાથે સૂર ફેલાવા એ પણ એક મોટી વાત છે. તો સરસ મજાના હાર્મોનિયમ વગાડી અને આપણને લાલજીભાઈએ ગીત પણ સંભાળ સંભળાવ્યું છે. તો ખૂબ ખૂબ આભાર લાલજીભાઈ. તો આપણા આ કાર્યક્રમમાં લાલજીભાઈએ જે ઇન્ટરવ્યૂ આપ્યું છે તે બદલ આપણે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.